પારડીમાં બે દિવસથી સવારે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. પારડી શહેર તાલુકામાં ભારે વરસાદને લઈ ઠેર ઠેર પાણી ભરાતા જનજીવનને અસર. પારડી પંથકમાં વહેલી સવારે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળતા જનજીવનને અસર વર્તાઈ હતી. પારડી શહેર અને તાલુકામાં છેલ્લા બે દિવસથી સવારે ભારે વરસાદ વરસી રહ્યો છે, તેમજ બપોરે સૂર્યદેવતાના દર્શન જોવા મળ્યા હતા. બે દિવસમાં પારડીમાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. પારડીમાં વહેલી સવારે ભારે વરસાદને લઈ નોકરી પર જતા લોકો અટવાયા હતા, તો સાથે નેશનલ હાઈવે સહિતના માર્ગો પર વાહનોની ગતિ ધીમી પડી હતી. તો બીજી તરફ નદી નાળાઓમાં વરસાદી પાણી વહેતા જોવા મળ્યા હતા. ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ હતી. લોકો ફરી છત્રી, રેનકોટ લઈને બહાર નીકળ્યા હતા. હવામાન વિભાગની આગાહીને પગલે પારડી શહેર તથા તાલુકાના આસપાસના ગામડાઓમાં ભારે વરસાદ ખાબક્યો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.